ગુજરાત કપાસના ઉત્પાદનમાં નંબર 1 રાજ્ય છે. રાજ્યમાં 25થી 26 લાખ હેક્ટરમાં વાવેતર કરાતા કપાસમાં હવે આવક રહી નથી. જે ખેડૂતોએ સ્ટોક કરી રાખ્યો છે એ કમાણી કરી રહ્યા છે. જોઈએ આ અહેવાલમાં.
આ વર્ષે રૂના ભાવ ઓછા હોવાથી ખેડૂતોને નુકસાન ગયું છે, પરંતુ હવે ખેડૂતોને ટેકાથી પણ વધારે ભાવ મળે તો નવાઈ નહીં. મોટાભાગના માર્કેટ યાર્ડોમાં રૂના ભાવ ટેકાથી વધારે કે ટેકાની આસપાસ છે. ગુજરાતના ખેડૂતો માટે હાલમાં રૂના ભાવનું વેચાણ કરી રોકડા ગણી લેવાની તક છે. જો કે રૂના ભાવમાં હજુ વધારો થવાની પૂરી સંભાવના હોવાથી ખેડૂતોએ ટુકડે ટુકડે રૂનું વેચાણ કરવું જોઈએ. દેશમાં સૌથી વધુ કપાસનું ઉત્પાદન કરતું રાજ્ય ગુજરાત છે, ત્યારે કપાસની ખેતી કરનારા ખેડૂતોને આગામી દિવસોમાં મબલખ આવક થવાની છે. ગત વર્ષની સરખામણીએ GUJARATમાં કપાસની આવક 37 ટકાથી વધારે થઈ છે. તેમજ કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા દ્વારા કપાસની ચાલુ સિઝનની 2023-24નો ઉત્પાદનનો રિપોર્ટ જાહેર કર્યો છે, જે મુજબ GUJARATમાં સિઝનના 4 મહિના દરમિયાન 46.38 લાખ ગાંસડી કપાસની આવક થઈ છે. એક ગાંસડી એટલે 170 કિલો થાય, જે રાજ્યના 85 લાખ ગાંસડીના ઉત્પાદનના 55% આવક છે. આ આંકડા ઓક્ટોબરથી જાન્યુઆરી સુધીના છે. આ વર્ષે કપાસના ભાવમાં પહેલેથી જ મજબૂતી જોવા મળી છે. શરૂઆતમાં ભાવ થોડો નીચો રહ્યો હતો, પરંતુ ડિસેમ્બર અને જાન્યુઆરીમાં ભાવ ફરી ઊંચકાયો છે. ઉપરથી સ્થાનિક મિલોની માંગ હોવાથી ભાવ ઘટ્યા નથી, ઉપરથી ઊંચકાયા છે. તેથી ખેડૂતોને આ વર્ષે આ ખેતી ફળશે. આગામી દિવસોમાં કપાસના ભાવમાં વધારો થાય તેવી પૂરી સંભાવના છે. ફેબ્રુઆરી માસમાં 4 લાખ ગાંસડી નિકાસના ઓર્ડર થયા છે. આગળ પણ રૂની નિકાસમાં તેજી આવે તેવી સંભાવના છે. જો તમારી પાસે રૂનો સ્ટોક છે તો આગામી મહિને વધુ 10% ભાવમાં વધારો થાય તેવી પૂરી સંભાવના છે.